કેન્દ્રીય કેબિનેટમાં લેવાયા 6 મહત્વના નિર્ણય. સહકારિતા ક્ષેત્રને મજબૂતી આપવા એનસીડીસીના કેપિટલમાં 2000 કરોડનો માતબર વધારો. પીએમ કૃષિ સંપદા યોજનાના બજેટમાં 6520 કરોડનો વધારો. રેલવે સંલગ્ન 4 નિર્ણયો ઉપર પણ મંજૂરીની મહોર. 17 વર્ષ બાદ માલેગાંવ બ્લાસ્ટ કેસમાં એનઆઈએ કોર્ટનો મહત્વનો નિર્ણય. સાધ્વી પ્રજ્ઞા, લેફ્ટનન્ટ કર્નલ પુરોહિત સહિતના 7 આરોપીઓ દોષમુક્ત. એનઆઈએ કોર્ટે કહ્યું, આરોપીઓ ઉપર ન લગાવી શકીએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નિવારણ અધિનિયમ. ભાજપે આ ચુકાદાને આવકાર્યો. રાજ્યસભા અને લોકસભાની કામગીરીમાં સતત વિપક્ષનો અવરોધ. રાજ્યસભાની કામગીરી 4:30 વાગ્યા સુધી સ્થગિત. લોકસભાની કાર્યવાહી થોડી ક્ષણોમાં થશે શરૂ. અધ્યક્ષે વિપક્ષને શાંતિ રાખવા માટે કર્યો આગ્રહ. નેપાળની સંસદના યુવા સાંસદો ગુજરાતના પ્રવાસે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની લીધી શુભેચ્છા મુલાકાત. ગુજરાતના વિકાસના વિવિધ પાસાઓને જાણવામાં દાખવ્યો ઊંડો રસ. અમૂલ ડેરી, સોમનાથ, દ્વારકા સહિતના સ્થળની લેશે મુલાકાત. રાજ્યના પશુધન માટે 31 સારવાર સંસ્થાનું કૃષિમંત્રી રાઘવજી પટેલે કર્યું ઈ લોકાર્પણ. લંપી વાયરસ અંગે કહ્યું, 8 જિલ્લાના 300માંથી 250 પશુઓ થયા સાજા. ખાતરના અછત મુદ્દે કહ્યું, ખેડૂતોને ખાતર મળી રહે તે માટે પૂરતું આયોજન. ચોમાસાની ઋતુમાં પ્રથમવાર ખોલાયા નર્મદા ડેમના 5 દરવાજા. ઉપરવાસમાંથી પાણી છોડાતા 24 કલાકમાં જળસ્તરની સપાટીમાં ધરખમ વધારો. હેઠવાસના ગામને કરાયા સાવચેત. બે કાંઠે વહેતી નદી તથા ડેમના મનોહર દ્રશ્ય જોઈને સહેલાણીઓ ખુશખુશાલ. આગામી તહેવારોને ધ્યાનમાં રાખી રાજકોટ શહેરમાં આરોગ્ય વિભાગના દરોડા. ફરાળી ખાદ્ય વસ્તુઓ, મસાલા તેમજ તળવા માટે ઉપયોગમાં લેવાતા તેલની ગુણવત્તાની કરવામાં આવી તપાસ. ભારતીય શેરબજાર ઘટાડા સાથે થયા બંધ. IT, metal, oil અને ગેસ, ફાર્મા, રિયલ્ટી અને ટેલિકોમના શેર્સમાં ઘટાડો. ભારતીય રૂપિયો ડોલર સામે ઘટીને 87.60 પ્રતિ ડોલરે થયો બંધ. સોના ચાંદી બજારમાં પણ સામાન્ય વધઘટ. અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ઓવલમાં રમાઈ રહી છે પાંચમી ટેસ્ટ. ઇંગ્લેન્ડે ટોસ જીતીને લીધી પ્રથમ બોલિંગ. સિરીઝમાં બરાબરી કરવાનું ભારતીય ટીમનું લક્ષ્ય.